એ સોડે સડક વચ્ચે સાપર ના બાંધીએ રે, સોડે સડક વચ્ચે સાપ.
હલો, હા મુકેશ કાકા, મુકેશ કાકા બોલો ને. હા, બહુ દાડાએ ફોન કરતો હતો. હું હા સમજુ, તમે બીજી હતા. હા હા, અનંતના લગ્નમાં ખબર ખબર, એટલે જ ફોન કર્યો ને. હારું, તમે તો લગ્ન કર્યા પણ ખોટ હમણાં જ યાર મુકેશ કાકા. જાય જ ને, તમે બેલેન્સનો ભાવ વધારી દીધો ને. હોવે તો એટલે જ ફોન કર્યો. અને નીતા ભાભી શું કરે? બસ મજા મજા. હા, મજા ને. હા, કેજો એમને ખબર પૂછી. હા, અરે હા, વાપરો, લગન પતી ગયું, વાંધો નહીં, હેડો ને. પછી પેલું શ્રીમદ આવે તો કહેજો, થોડી જોવાન કરજો હો કે. અલે એટલે જ કે આખા વરાનું બેલેન્સ કરાવી દઈએ ને, પણ તમે પછી એમાં ભાવ વધારો તો. હા, અરે ઝાટકો વાગે યાર, બહુ દુઃખ થાય, એટલે થોડીક જુવાન કરજો હો ને. બસ ખબર પૂછી ગયા જો હો નીતા ભાભીને. હારું હારું, હા, જય મહારાજ. અને જુવાન કરજો, ભૂલતા નહીં હો મુકેશ કાકા. હા કનુભાઈ, હા ભાવનગરી કનુભાઈ બોલું. આપણે ભજીયા ખાધા હતા ને જોડે. હા બસ બસ, એ જ એ જ એ જ. હા હો. એટલું ખાલી જોવાન કરજો ને. હા, હારું હેડો, જય મહારાજ.